નમસ્કાર દર્શક મિત્રો, Shree Saraswati upasana જ્યોતિષ કાર્યાલયમાં આપ સર્વેનું સ્વાગત છે. જ્યોતિષ મારા અનુભવ પ્રમાણે આજે આપણે નિરોગીતા પ્રાપ્ત કરવાના સરળ ઉપાય વિશે જાણીશું. જે ભક્તો કે જે વ્યક્તિ આર્થિક સંકળામણ છે, એટલે કે અર્થ વ્યય કરી શકતા નથી અને સ્વાસ્થ્યના પ્રશ્નો છે, દેવાલયમાં જઈ શકતા નથી, વિદ્વાન બ્રાહ્મણને બોલાવીને જે રુદ્રાભિષેક પણ કરાવી શકતા નથી, તો તેમના માટે આ પ્રયોગ એક ઉત્તમ પ્રયોગ છે, જેમાં બિલકુલ ખર્ચ નથી. તો સર્વપ્રથમ તો ડાંગર ઘરમાં લાવવાની છે. ડાંગર લાવી અને નિત્ય નખનો સ્પર્શ ના થાય તે પ્રમાણે ડાંગર ખોલી અને ડાંગરમાંથી આખા ચોખા 108 દાણા કાઢવાના છે. એટલે અખંડિતેર દેવ યવાદિ ભીરવા, અખંડિત જે ખંડિત ન થાય તેવા ચોખા કાઢી અને 108 દાણા દ્વારા ભગવાન શિવલિંગ પર અર્પણ કરવાના કે ઓમ નમઃ શિવાય અક્ષતાન સમર્પયામી, ઓમ નમઃ શિવાય અક્ષતાન સમર્પયામી. આ રીતે શ્રાવણ માસ પર્યંત જે અક્ષત દ્વારા ભગવાનની શિવજીની આરાધના કરશે તેમને આરોગ્યતાની પ્રાપ્તિ થશે, ગ્રહ નક્ષત્ર પીડા શાંત થશે અને આર્થિક સમસ્યા છે તે પણ દૂર થશે. તો શ્રાવણ માસ પર્યંત આખા ચોખા દ્વારા ભગવાન શિવજીની પૂજા કરવાથી આરોગ્યતા, લક્ષ્મી, ધનની પ્રાપ્તિ થાય છે અને ગ્રહ નક્ષત્ર પીડા શાંત થાય છે. હર હર મહાદેવ.